Ahmedabad airport પર ફ્લાઇટ ડિલે અને રદ થઈ રહી છે. એરપોર્ટ પર મુસાફરોને લગતી એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. ફ્લાઇટનું શેડ્યુલ જોઈને જ એરપોર્ટ પર આવવા અપીલ કરવામાં આવી છે. 24 કલાકમાં Ahmedabad airport પર 86 ફ્લાઇટ કેન્સલ થઈ છે. Ahmedabad airport પર 10થી વધુ ફ્લાઇટ ડિલે થઈ રહી છે. ફ્લાઇટ ડિલે અને રદ થતા મુસાફરોમાં હાલાકી સર્જાઈ રહી છે. ફ્લાઇટનું શેડ્યુલ જોઈ અને એરપોર્ટ આવવા અપીલ કરવામાં આવી રહી છે. વિગતો સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, Ahmedabad airport પર જે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે અને ખાસ કરીને મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, શું સ્થિતિ?
જી, જે પ્રકારે સતત ફ્લાઇટો કેન્સલ અને ડિલે થઈ રહી છે તેમાં આજે પણ ત્રીજા દિવસે Ahmedabad airport ઉપર એ સિલસિલો યથાવત જોવા મળ્યો છે, જ્યાં 86 જેટલી ફ્લાઇટો એ કેન્સલ થઈ છે, જ્યારે 10થી વધારે ફ્લાઇટો એ ડિલે થયા હોવાનું સામે આવેલું છે, જેના કારણે હવાઈ મુસાફરો જે છે તેને સીધી અસર અહીંયા દેખાઈ રહી છે. અને ગઈકાલની જો વાત કરીએ તો ગઈકાલે પણ આ જ પ્રકારનો આંકડો એ રહ્યો હતો, એટલે કે સતત જે ફ્લાઇટો કેન્સલ થવાનો સિલસિલો, જેના કારણે મુસાફરોને કલાકો સુધી એ એરપોર્ટ ઉપર સમય વિતાવવો પડી રહ્યો છે, એમનો સમય બગડી રહ્યો છે અને સાથે ઠંડી વચ્ચે તેમને હેરાન પરેશાન પણ થવું પડી રહ્યું છે. અને જે પ્રકારે ફ્લાઇટની સેવા હોય, જ્યાં નાણાં આપીને એક સારી સુવિધા એ ટિકિટ મળવાની અપાતી હોય, એ સુવિધા મળવાની વાત હોય, ત્યારે આ પ્રકારની અગવડતા ઊભી થાય ત્યારે સ્વાભાવિક છે કે મુસાફરોમાં નારાજગી વ્યાપે. અને તેને જોતા છેલ્લા કેટલાક દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે Ahmedabad airport હોય કે મુંબઈ એરપોર્ટ હોય, તેના વિડીયો પણ એ મુસાફરોના સામે આવી રહ્યા છે કે જ્યાં એ લોકો હલ્લાબોલ કરી રહ્યા છે અને એક જવાબ માંગી રહ્યા છે, કારણ કે ટેકનિકલ કારણ અહીંયા કહેવામાં આવેલું છે, પરંતુ સ્પષ્ટ કારણ એ ફ્લાઇટ ડિલે કે કેન્સલ થવાનું કારણ એ નથી જણાવવામાં આવતું, જેના કારણે મુસાફરો સીધી રીતે અહીંયા નારાજગી વ્યક્ત કરે છે. હવે જોવાનું એ રહે છે કે આ સિલસિલો ક્યારે એ પૂર્ણ થાય છે, ક્યારે દૂર થાય છે અને હવાઈ મુસાફરોને સમયસર હવાઈ મુસાફરી ક્યારે મળી રહે છે, જેની લોકો રાહ જોઈ રહ્યા છે.
જી દર્શલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. Ahmedabad airport પર સતત ફ્લાઇટ ડિલે થઈ રહી છે અને રદ થઈ રહી છે, તેને લઈ અને મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એરપોર્ટ પર મુસાફરોને લગતી એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. ફ્લાઇટનું શેડ્યુલ જોઈને જ એરપોર્ટ પર આવવા મુસાફરોને અપીલ કરવામાં આવી રહી છે. તો હાલ હવાઈ મુસાફરીને લઈ મુસાફરો પરેશાન થઈ રહ્યા છે. 24 કલાકમાં Ahmedabad માં એરપોર્ટ પર 86 ફ્લાઇટો રદ થઈ છે. Ahmedabad airport પર 10થી વધુ ફ્લાઇટ ડિલે થઈ રહી છે. તો ફ્લાઇટ ડિલે અને રદ થતા મુસાફરો માટે હાલાકી સર્જાઈ છે. હાલાકીના દ્રશ્યો સર્જાયા છે. મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Ahmedabad airport પર ફ્લાઇટ ડિલે અને રદ થઈ રહી છે. એરપોર્ટ પર મુસાફરોને લગતી એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. તો મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે ફ્લાઇટનું શેડ્યુલ જોઈને જ એરપોર્ટ પર આવવા મુસાફરોને અપીલ કરવામાં આવી છે.